ઉપરવાસના દેવ જળાશયની જળસપાટી હાલમાં 89.65 મીટર પર પહોંચી છે. જળાશયનું રૂલ લેવલ જાળવવા બે દરવાજાને ખોલવામાં આવ્યા છે. આમ ડેમમાં પાણીની આવક 1431.23 ક્યુસેક છે. પાણીનો ફ્લો 1364.57 ક્યુસેક રહ્યો છે. તો બીજી તરફ દેવ જળાશયના પાણી વડોદરા જિલ્લામાંથી પસાર થતી ઢાઢર નદીમાં આવતા ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેને પગલે વહીવટીતંત્ર દ્વારા નદી કાંઠાના ગામોના લોકોને સાવચેત કરવા સાથે તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. આ તરફ ડભોઈ નજીક ઢાઢર નદીમાં ફરી એકવાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં વરસાદને પગલે ફરી દેવ ડેમમાંથી પાણી છોડાયું છે. ડભોઈના દંગીવાડા, કબીપુરા, નારણપુરા, બાંબોજ સહિત કરાલીપુરા ગામોના મુખ્ય માર્ગો ઉપર ગોઠણસમા પાણી ભરાયા છે. સિઝનમાં ચોથી વખત ઢાઢર નદી ઉફાને ચડી છે. 7 જેટલા ગામોના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા સંપર્ક તૂટ્યો છે. જોકે વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે તાલુકા લાયઝન અધિકારીઓને સ્થિતિ પર નજર રાખી આગમચેતીના તમામ જરૂરી પગલાં લેવા પ્રાંત અધિકારી ડભોઈ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને તલાટીઓને સૂચના આપી છે.